મનનભાઈનો મોઢો મોટિવેશનલ. આપણું ગામ છે મોજ મસ્તીમાં ભરેલું અને એમાં રહે છે મનનભાઈ. હંમેશા ચહેરા પર હાસ્ય, હાથમાં એક પુસ્તક કે કાગળ અને દરેક લોકોને મોટિવેશન આપવાનો જુસ્સો. મનનભાઈ કહે, મિત્રો, જીવનમાં આગળ વધો, સપનાનું પાંખો પહેરો. પણ ગામના લોકો કહે છે કે અરે ભાઈ, હાથમાં પાંખ હોય કે ખુરા, પહેલાં કામ તો કરી બતાવો. એક દિવસ સરપંચજી ઘોષણા કરે છે કે શહેરમાં યુવાનો માટે મોટિવેશનલ સ્પીકર સ્પર્ધા છે. આખા જિલ્લામાંથી એનું લાઈવ પ્રસારણ થશે. આપણા ગામમાંથી પણ એક જણ જશે. મનનભાઈ તાબડતોડ ઊભા થયા, હું જઈશ, હું તો દરેક જણમાં ઉત્સાહ જગાવી શકું છું. પત્ની કહે, ઉત્સાહ તો ઠીક છે, પણ વાસણ કોણ ધોય? મનનભાઈ બોલ્યા, મારું કામ બદલવાનું છે. અને આઈના સામે ઊભા રહીને પ્રેક્ટિસ શરૂ કરી. શહેરની મોટી મંચ, લાઇટો, કેમેરા અને મનનભાઈ. શરૂઆતમાં લોકો હસ્યા, કારણ કે એનું અંગ્રેજી થોડુંક તૂટકું હતું. પણ મનનભાઈએ કંઈ ગુમાવ્યું નહીં. એ બોલ્યા, મારો હુલો હોઈ શકે છે, પણ મારું હૃદય સાચું છે. મારા શબ્દ કમજોર હોઈ શકે, પણ મારી ઈચ્છા શક્તિશાળી છે. હું ખોટું બોલી શકું છું, પણ હું ખોટું નથી કરતો. જ્યુરી ચોંકી ગઈ. દર્શકો શાંતિથી સાંભળવા લાગ્યા અને બધાએ તાળી વગાડી વગાવી અને જી હા, મનનભાઈ પસંદ થયા. ગામમાં પાછા આવ્યા પછી મનનભાઈ બાળકોને હળવી ભાષામાં જીવનના પાઠ શીખવાડે છે. સપનું જોવો એ સારી વાત છે, પણ દરેક સપનામાં પરસેવો હોવો જોઈએ. મોટિવેશન મોઢેથી નહીં, હાથથી આવવું જોઈએ.
જ્યાં જિલ્લામાં હસી પડ્યા હતા, એ હવે તમારું સંદેશા સાંભળે છે. ગામવાળા હવે એને હળવે લઈ નથી, હવે એમને બોલાવે છે. મનનભાઈ સ્પીકર. આજની દુનિયામાં ભાષણ બહુ થાય છે, પણ લાગણી ઓછી. જ્યાં માણસ પોતાનું સાચું રૂપ બતાવે છે, ત્યાંથી જ લોકોને સાચો મોટિવેશન મળે છે. મનનભાઈ આપણને શીખવે છે, ભૂલ કરવાથી ડરશો નહીં. તમારું દિલ સાચું હોય તો શબ્દ ઓછા પડે તો પણ લોકો સાંભળશે. અને હાસ્યની પાછળ પણ હોય છે ઊંડો સંદેશ. અંત. જ્યાં લોકો હસે છે ત્યાંથી શરૂઆત થાય છે. જ્યાં તેઓ વિચારવા લાગે ત્યાંથી ફેરફાર થાય છે. મોટિવેશન એ છે જ્યાં માણસ હસે પણ હૃદયમાં કંઈક ઊંડું છોડી જાય. મનનભાઈએ હસાવ્યું, પણ એના જતનથી આજે બધાને વિચારવા મજબૂર કરી દીધા. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.